Gujarat રાજ્યની અંદર છેલ્લા ઘણા સમયથી હની ટ્રેપના અનેકો કિસ્સાઓ સામે આવ્યા છે, પરંતુ છેલ્લા બે ત્રણ હની ટ્રેપના એવા કિસ્સાઓ સામે આવ્યા છે કે જેની અંદર પૈસાની નહીં પરંતુ દેશદ્રોહની માંગ કરવામાં આવે. પાકિસ્તાનમાં બેઠેલી યુવતી ઇન્ડિયા એટલે કે ભારતના એક યુવકને હની ટ્રેપમાં પોતાની પ્રેમ જાળમાં આંધળો બનાવી દે છે અને પછી તેની પાસે એવા એવા કૃત્યો કરવાનું કહે છે કે જેના લઈને આ યુવક દેશનો ગદ્દાર બની જાય. સુરતની અંદર એક એવી જ ઘટના અમારી સામે આવી છે કે જ્યાં રાજસ્થાનના bikaner માં એક યુવક હતો જેની ધરપકડ સુરત ક્રાઇમ બ્રાન્ચે કરી છે અને આ યુવક યુવતીના મોહમાં અને તેના પ્રેમમાં આવી અને હિન્દુ નેતાને મારવા માટે એક કરોડ રૂપિયાની સોપારી લઈ લે છે. કોણ છે આ યુવક અને કયો હતા તે હિન્દુ નેતા કે જેને મારવા માટે અનેકો વખત પ્રયાસ કરવામાં આવી રહ્યા છે? જુઓ આજની આ ક્રાઇમ સ્ટોરીમાં. નમસ્કાર, Gujarat Tak સાથે હું છું કશ્યપ. અશોક સુથાર બન્યો મોહમ્મદ અબુ બકર. પાકિસ્તાની યુવતીના પ્રેમના મોહમાં બન્યો આતંકવાદી. હિન્દુ નેતાને મારવા એક કરોડની સોપારી લીધી. આ વાત સુરત શહેરની છે, જ્યાં સતત ક્રાઇમની ઘટનાઓ સમાચારમાં રહે છે. છેલ્લા ઘણા સમયથી સુરત શહેરમાં ગુનાઓ બને છે અને પોલીસ અનેકો ઝુંબેશ પણ ચલાવી રહી છે, પરંતુ અહીં તમારે વિચારવાની અને સાવચેત થવાની ત્યાં જરૂર પડે છે જ્યારે ગુનાઓ દેશદ્રોહ અને આતંકવાદોના બનવા માંડે. કોઈ પણ અજાણી વ્યક્તિ પર વિશ્વાસ કર્યો તો જેલના સળિયા ગણવાની નોબત આવી જશે. આવું એટલા માટે કારણ કે સુરત શહેરના એક મૌલવીનો એક એવો શાતિર પ્લાન સામે આવ્યો કે જેને સાંભળીને તમે પણ ચોંકી જશો. ક્રાઇમ બ્રાન્ચે જ્યારે આ મૌલવીની પોતાના અંદાજમાં પૂછપરછ કરી તો સામે આવ્યું કે મૌલવીના ટાર્ગેટ પર હતા હિન્દુવાદી અને ભાજપના નેતાઓ. હિન્દુવાદી નેતાઓને પાડી દેવા માટે આ એવો પ્લાન ઘડ્યો કે ભલભલા મૂવીને પણ ટક્કર આપી દે. આ ક્રાઇમ કહાનીને સમજવા માટે સામેલ કિરદારોને સમજવા પડશે અને સમગ્ર ષડયંત્રને પણ સમજવું પડશે. આ કહાનીમાં મૌલવી બે સાગરીત પહેલાથી જ પોલીસના સકંજામાં હતા, ત્યારે વધુ એક ગઠિયો ઝડપાયો છે જેને આ આતંકી કહાનીમાં ખૂબ મોટો રોલ ભજવ્યો છે. હિન્દુવાદી નેતાઓની હત્યાના પ્લાનમાં હવે એક પાકિસ્તાની ડોગરનો પણ રોલ સામે આવે છે. પાકિસ્તાનમાં બેઠા બેઠા હની ટ્રેપનો પ્લાન ઘડ્યો. પાકિસ્તાનમાં એક્ટિવ પાકિસ્તાની એજન્ટે રાજસ્થાનના bikaner ના અશોક સુથારને પોતાના પ્રેમ જાળમાં ફસાવે છે.
અશોકની આંખે તો જાણે આ યુવતીનું મોહ અને પ્રેમ સિવાય કશું જ ન દેખાતું હતું. ગંભીરતા અને વિશ્વાસ જ્યારે માણસના મનમાં ઘર કરી જાય છે ત્યારે તે સામેવાળી વ્યક્તિના ઈશારે નાચવા લાગે છે. તેવી જ રીતે અશોક પણ આ યુવતીના મોહમાં પોતાનો ધર્મ પરિવર્તન કરી લે છે અને અશોકમાંથી મોહમ્મદ અબુ બકર બની જાય છે. પાકિસ્તાની ડોકરના આદેશ પ્રમાણે સનાતન સંઘના પ્રમુખ ઉપદેશ રાણાને મારવા માટે એક કરોડની સોપારી લઈ લે છે. ઓનલાઈનના માધ્યમથી ઉપદેશ રાણાનો ફોટો પણ તેની પાસે આવી જાય છે અને તે તેને મારી નાખવાનો પ્લાન પણ બનાવી લે છે.
તારીખ ચાર પાંચ બે હજાર ચોવીસના રોજ મોહમ્મદ સોહેલ ઉર્ફે મૌલવી, જે કઠોરનો હતો, એને ક્રાઇમ બ્રાન્ચે અગાઉ ધરપકડ કરેલી. ત્યારબાદ હિન્દુ નેતા જે ઉપદેશ રાણા છે એને ધમકીઓ આપવા બાબત અને એને મારી નાખવા માટે, જાનથી મારી નાખવા માટે સોપારી આપવા બાબતનો જે ગુનો દાખલ થયો તેમાં અગાઉ બે આરોપીઓ પકડવામાં આવેલા છે. તે ઉપરાંત એક અશોક સુથાર કરીને કે જેનો ઉર્ફે છે, નામ છે અબુ બકર, એને અત્યારે ઝડપી પાડવામાં આવ્યો છે bikaner રાજસ્થાનથી. આની હકીકત એવી છે કે આ મૌલવી જોડે તે સંપર્કમાં હતો વોટ્સએપ ચેટથી અને લિંક્ડઇનથી. તે પાકિસ્તાનની કેટલી છોકરીઓ સાથે ગ્રાફિક ડિઝાઇનરના ડિઝાઇનિંગના કામમાં માટે સંપર્કમાં હતો અને એમાંથી એક ઇકરા રિયાઝ કરીને જે છોકરી હતી એની સાથે એને પ્રેમ સંબંધ બંધાયેલો અને એ પ્રેમ સંબંધની અંદર એને વાતચીતમાં ઇકરા રિયાઝે એવું કહેલું કે તારે મારી સાથે પ્રેમ સંબંધ રાખવો હોય તો તારે મુસ્લિમ ધર્મ વિશે જાણવું પડશે, મુસ્લિમ ધર્મ અંગીકાર કરવો પડશે. ત્યારબાદ એક પાકિસ્તાન મૌલવીના પાસેથી એને ઓનલાઈન મુસ્લિમ ધર્મ અંગીકાર કરેલો અને એને જે મૌલવી જે છે મોહમ્મદ સોહેલ, એની સાથે વોટ્સએપ ચેટમાં એક કરોડની સોપારી લીધેલી ઉપદેશ રાણાને મર્ડર કરવા માટે.
પોલીસે કેટલા દિવસની રિમાન્ડ માંગેલી ને કેટલા દિવસની રિમાન્ડ મંજૂર?
પોલીસે સાત દિવસની રિમાન્ડ માગેલી અને એ મંજૂર થયેલ છે.
સર, આ જે સુથાર છે એ કેવી રીતે આ મૌલવીના સંપર્કમાં આવ્યો હતો?
સુથાર જે છે એને ઓનલાઈન ચેટિંગ કરવા માટેનો એ શોખ ધરાવતો હતો, એટલે જુદા જુદા ગ્રુપોમાં લિંક્ડઇનથી ગ્રાફિક ડિઝાઇનિંગ બાબતે અલગ અલગ સંપર્કમાં હતો. ઓછામાં ઓછી દસેક મુસ્લિમ મહિલાઓ જે પાકિસ્તાનની છે એની સાથે સંપર્કમાં હતો. એ સંપર્ક કરતાં કરતાં એના મૌલવીનો સંપર્ક થયો અને સંપર્કની અંદર વાતચીતમાં એ બંનેની એક ચેટ છે અને એમાં એને કીધું કે મુજે કુછ ભી કામ કરના હે, તો એ એ કામ કરવા માટે આણે ઉપદેશ રાણાનો ફોટો મોકલેલ અને એક કરોડ રૂપિયાની ઓફર કરેલી.
સર, એનું ધર્માંતરણ કઈ રીતે થયું અને ક્યાં થયું?
એનું ધર્માંતરણ જે છે એ પાકિસ્તાનના એક મૌલવી છે મુફ્તી જમ જમશેદ, એણે ઓનલાઈન કરાવેલું.
સર, આ યુવતીએ આ મૌલવી સાથે સંપર્ક કરવા માટે કીધું હતું.
હા, ઇકરા રિયાઝ કરીને જે યુવતી છે એણે મૌલવી સાથે સંપર્ક કરવા નહોતું કીધેલું. મૌલવી સાથે તો એ અલગ રીતે સંપર્કમાં આવેલો, પરંતુ ધર્માંતરણ કરવા માટે એણે કીધેલું.
પાકિસ્તાન ગયો છે કે નહીં?
સર, આ
જે સુથાર છે પાકિસ્તાન ગયો છે?
ના, સુથાર પાકિસ્તાન ગયેલો નથી.
સર, આ હની ટ્રેપ જેવું લાગે છે કે ઇન્ડિયાના કંઈક યુવાનોને આવી રીતે આ લોકો ટ્રેપ ગોઠવે છે.
હા, ચોક્કસ હની ટ્રેપ હોવાની પ્રવૃત્તિ જે છે એ જણાઈ આવે છે કે ભાઈ, કારણ કે જુદી જુદી દસેક મહિલાઓના સંપર્કમાં આ વ્યક્તિ હતો અને દસેક મહિલાઓના સંપર્કમાં એને ઇકરા રિયાઝ સાથે પ્રેમ સંબંધ બંધાયેલો. તો પ્રેમ સંબંધ જો બંધાયો હોય તો એની અંદર કોઈ ધર્મની વિગત આવતી હોવાનો કોઈ મુદ્દો નથી. તો એને ધર્મ અંગીકાર કરવા માટે જે દબાણ કરવામાં આવેલું અને એને સમજાવવામાં આવેલો, એટલે આ ચોક્કસપણે હની ટ્રેપ થ્રુ ધર્માંતરણ કરવાનું અને ભારત વિરોધી પ્રવૃત્તિઓ કરવાનું કાવતરું હોઈ શકે છે.
કેટલા સમય પહેલાની સર આ વાત હશે જ્યારે એમનો ધર્મ પરિવર્તન કર્યો હશે?
દોઢેક વર્ષ પહેલાંની આ વાત છે.
આ બંને લગ્ન કરવાના હતા.
એ હજી અમારી તપાસ ચાલુ છે, એ બાબતે જો કોઈ જાણકારી મળશે તો આપણને જણાવશે.
અશોકના જે ઘરવાળા છે એ ધર્માંતરણ કર્યું છે, એ બાબતમાં એને ખ્યાલ છે?
ના, અશોકના ઘરવાળા જે છે એને કોઈ પણ બાબતનો ખ્યાલ નથી. આ તો બધું એને ઓનલાઈન ચેટિંગની અંદર જે વાતોચીતો કરેલી ને ધર્માંતરણ કરેલું એ એ પોતે જ જાણતો હતો. એના ઘરવાળા આ બાબતે સંપૂર્ણ અજાણ છે.
સર, ધર્મ પરિવર્તન બાદ આ મુસ્લિમ લોકો જે રીતે રહે છે, નમાઝ અદા કરે છે, મસ્જિદ જાય છે, આવી પ્રવૃત્તિ કરતો હતો?
ના, એવી કોઈ પ્રવૃત્તિઓ કરતો હોય એવું અમને હજી સુધી જણાવેલ નથી.
અશોક ઉર્ફે મોહમ્મદ અબુ બકર કોઈ કાંડને અંજામ આપે તે પહેલા જ પોલીસે ટેકનિકલ સર્વેલન્સના આધારે રાજસ્થાનના bikaner અને દિલ્હીમાં તપાસનો ધમધમાટ શરૂ કરી દીધો હતો. પરંતુ આ આતંકવાદી છે માટે પોલીસે સાવચેતી રાખીને મિશનને પાર પાડવાનું હતું. અંતે પોલીસે સતર્કતા અને સમયસર તપાસના આધારે આરોપીની ધરપકડ કરી અને મોટી સફળતા હાથ મેળવી છે. સુરતથી સંજયસિંહ રાઠોડનો અહેવાલ, Gujarat Tak.